નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલા પ્રથમ સમાચારની મિત્રો વાત કરીએ તો ટોલ ટેક્સ ઉપર એક સમાચાર મિત્રો આવી ગયા છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ જાહેરાત મિત્રો કરી દીધેલી છે કે ત્રણ હજાર રૂપિયાનો વાર્ષિક પાસ હવે આપણે ફાસ્ટેગનો મિત્રો બનશે. પંદર ઓગસ્ટ બે હજાર પચીસથી આ કાયદો જે છે મિત્રો એ અમલમાં આવશે. એક વર્ષ અથવા બસો ટ્રીપ્સ જે છે એ આમાં માન્ય રહેશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો વરસાદની આગાહી ઉપર એક અલર્ટ છે મિત્રો. ગુજરાતમાં આગામી પાંચ દિવસ ભારે વરસાદની મિત્રો આગાહી છે. પાછલા ચોવીસ કલાકની અંદર ઘણી બધી જગ્યાએ આપણને વરસાદ જોવા મળેલો હતો, જેમ કે રાજકોટ છે, જામનગરના જિલ્લા છે, બોટાદ છે. આ બધી જગ્યાએ મિત્રો આપણને ભારેથી ભારે વરસાદ જોવા મળેલો હતો અને આગામી બાવીસથી ને ચોવીસ જૂન દરમિયાન કેટલાક વિસ્તારોમાં અતિ ભારે વરસાદની મિત્રો આગાહી દર્શાવવામાં આવે છે. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરીએ તો રાશન કાર્ડ ધારકો માટે એક મહત્વના સમાચાર છે. રાશન કાર્ડ ધારકો સાથે એના ઉપર એક મહત્વના સમાચાર એ છે કે ત્રીસ જૂન પહેલાં બે હજાર પચીસ પહેલાં એ લોકોને ઈ કેવાયસી કરવાની હશે. જો ઈ કેવાયસી નહીં હોય મિત્રો તો આના જે જે મળવાનું છે એ મિત્રો હવે બંધ થઈ શકે છે. એટલે કે તમારા રાશન કાર્ડની અંદર જો ઈ કેવાયસી ના હોય તો વહેલીથી વહેલી તકે તમારે એકવાર નજીકની દુકાને જઈ અને ઈ કેવાયસી જે છે નજીકના સેન્ટરે જઈ અને તમને મિત્રો કરવાનું રહેશે. અને તમે જો આ મિત્રો ચૂકી જાઓ છો તો મિત્રો તમને આગળનું જે અનાજ છે મિત્રો એ નહીં મળે. ત્યાર પછીના મુખ્ય સમાચારની વાત કરીએ તો આપણે સગીર બાળકો અને વાહનોના નિયમો આવી ગયા છે. સગીર બાળકો વાહનો જો ચલાવતા મિત્રો રસ્તા ઉપર પકડાઈ જાય છે તો એમના વાલીઓને મિત્રો ત્રણ વર્ષની સજા અથવા પચીસ હજાર રૂપિયાનો દંડ થાય છે. આ દંડ જ મિત્રો રાજકોટ અને જામનગર જેવા સિટીમાં હાલ અત્યારે ચાર્જ કરવામાં મિત્રો આવે છે. ઓનલાઈન પણ આ દંડ ચાર્જ કરવામાં આવે છે અને ઓફલાઈન પણ મિત્રો આ દંડ જે છે એ ચાર્જ કરવામાં આવે છે. હાલ તમે ન્યૂઝ ચેનલમાં તમે જોઈ શકતા હશો કે આવનારી ન્યૂઝ ચેનલમાં આવનારો આવા કિસ્સાઓ તમને જોવા મળે છે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો પીએમ કિસાન સન્માન નિધિ ઉપર એક મહત્વના સમાચાર આવી ગયા છે. પીએમ કિસાન યોજનાની જે હપ્તો છે એ આપણને વીસથી ને પચીસ તારીખની આસપાસ મળવાની પૂરેપૂરી મિત્રો શક્યતા છે. વાત કરીએ મિત્રો કે આ હપ્તો જે છે મિત્રો એ આપણને બે હજાર રૂપિયાનો મળે છે, પરંતુ અમુક એવા સ્ટેટ છે જ્યાં આ હપ્તો ત્રણ હજાર રૂપિયાનો અને ચાર હજાર રૂપિયાનો મિત્રો મળે છે. તો ગુજરાતની અંદર પણ શું આ હપ્તો મિત્રો બે હજારથી વધીને ત્રણ હજાર રૂપિયાનો થવો જોઈએ કે ના થવો જોઈએ તે તમે મને મિત્રો કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યાર પછીના મિત્રો મુખ્ય સમાચારની વાત કરીએ તો ડીએપી ખાતર પર મિત્રો સબસિડરી છે. કેન્દ્ર સરકારે ત્રણ હજાર આઠસો કરોડનું સબસિડરી પેકેજ જાહેર કરી દીધેલું છે, જ્યાં પચાસ કિલોની ડીએપી થેલી ઉપર તેરસો ને પચાસ રૂપિયામાં મિત્રો હવે આ ડીએપી મળશે આપણને. પહેલાં કેવું હતું, ગામડાઓમાં જાઓ ત્રણ ત્રણ ચાર ચાર હજારમાં ડીએપીની અછત હોય તો આ બાચકા વેચાતા હતા, પરંતુ હવે આ સબસિડરી પણ મળશે અને બાચકાઓ પણ મળશે. અને સબસિડરી સાથે આ જે બાચકા છે મિત્રો એ તેર સો પચાસ રૂપિયાની અંદર મિત્રો હવે આપણને મળશે. ત્યાર પછીના મુખ્ય સમાચારની મિત્રો વાત કરીએ તો પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના મિત્રો, ત્રણસો યુનિટ સુધીની મફત વીજળી સોલાર ઉર્જાનો મિત્રો પ્રોત્સાહન ગુજરાત દ્વારા કરવામાં આવેલો છે. આપણા ઘરની અંદર સોલાર સિસ્ટમ હોય તો ત્રણસો યુનિટ સુધીની વીજળી જે છે મિત્રો એ મફતની હવે થવાની છે. સોલાર સિસ્ટમ હવે સરકાર જ આપણને આપે છે અને એ પણ મફતના ભાવે મિત્રો આપે છે. તો મફત સોલાર સિસ્ટમ અને ત્રણસો યુનિટની હર મહિને હવે આપણને બચત થવાની છે મિત્રો. આ યોજનાને જો તમારે અપ્લાય કરવું હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલી છે, ત્યાંથી તમે અપ્લાય કરી શકો છો. ત્યાર પછીના મુખ્ય સમાચારની આપણે વાત કરીએ તો આધાર કાર્ડ ઉપર એક મહત્વના અપડેટ છે મિત્રો. ચૌદ જૂન બે હજાર છવ્વીસ સુધી આ તારીખ જે છે એ લંબાવી દેવામાં આવી છે. પહેલાં કેવું હતું કે આપણને આધાર કાર્ડમાં કાંઈ પણ ચેન્જીસ કરવું હોય તો મફતમાં થઈ જતું હતું, પરંતુ એક ડેટ આપવામાં આવેલી હતી સરકારે. આ ડેટની અંદર તમારે જો કાંઈ પણ આધાર કાર્ડની અંદર ચેન્જ કરવું હોય, ફેરફાર કરવો હોય તો આ ડેટની પહેલાં કરવામાં આવતો હતો. હવે શું કરી દીધેલું છે, પહેલાં જે ડેટ હતી ને એ કઈ હતી, ચૌદ જૂન બે હજાર પચીસની હતી. બે હજાર પચીસ સુધી તમારે કાંઈ પણ આધાર કાર્ડની અંદર ચેન્જ કરવું હોય તો તમે કરી શકો છો. પછી તમને સો રૂપિયા અથવા હજાર રૂપિયાનો ચાર્જ મિત્રો લાગી શકે છે, પરંતુ આ જે તારીખ છે એ હવે બે હજાર છવ્વીસ સુધી લંબાવી દેવામાં આવી છે. ત્યાર પછીની મિત્રો વાત કરીએ મુખ્ય સમાચાર, પેન્શન ધારકો માટે એક મહત્વના સમાચાર છે. પેન્શન માટે હવે સરળતા મિત્રો ગુજરાત સરકારે કરી દીધેલી છે. ગુજરાત સરકારે પ્રમાણપત્ર એટલે કે લાઈફ જે છે પ્રક્રિયા સરળ કરી દીધેલી છે. પ્રમાણપત્ર લાઈફ સિટીઝનની જે પ્રક્રિયા મિત્રો આખી સરળ કરી દીધેલી છે. ઘરેથી જ હવે પેન્શન મિત્રો સેવા મળશે. પહેલાં કેવું ધક્કા ખાવા પડતા હતા, પરંતુ હવે ઘરેથી જ મળશે. અને વૃદ્ધો માટે મફત આ યોજના છે, વૃદ્ધો માટે મફત, અન્ય માટે સિત્તેર રૂપિયાનો મિત્રો ચાર્જ આ યોજનામાં તમને લાગશે. તો બસ આજના સમાચારમાં એટલું જ. કાલના સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે નવા હોય તો આ વિડીયોને જરૂરથી લાઇક કરજો. Thank you for watching.